ગંગપુર ગામ ખાતે સમસ્ત થોરાટ કુળ પરિવાર કુણબી સમાજનું ચૌદમું સ્નેહ સંમેલન યોજાયું. આયોજિત ચૌદમું કુણબી સમાજનું સંમેલન ડોક્ટર પાલુભાઈ બી થોરાટના પ્રમુખ સ્થાને યોજાયું હતું. વાંસદા, ધરમપુર, કપરાડા સહિત અન્ય તાલુકાઓમાંથી અને નાસિકથી મોટી સંખ્યામાં થોરાટ કુટુંબ પરિવાર ગંગપુર ગામે સ્નેહ સંમેલનમાં ઉપસ્થિત રહ્યું હતું. આદિવાસી સંસ્કૃતિમાં અલગ અલગ જાતિમાં અલગ અલગ કુળ હોય છે. કુળમાં સંપ અને સ્નેહ લાગણીઓ કાયમી જળવાઈ રહે અને પોતાના કુળનું માન સન્માન હર હંમેશ ટકી રહે તે હેતુસર થોરાટ કુળ પરિવારના આગેવાન અને વડીલો દ્વારા આ વર્ષે ચૌદમું સ્નેહ સંમેલન ગંગપુર ગામે યોજી સમસ્ત થોરાટ કુળ પરિવારના કુટુંબીજનોએ ભાઈચારાનું એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. કાર્યક્રમમાં મહેમાનોનું સ્વાગત, પ્રાર્થના, દીપ પ્રાગટ્ય કરી તમામનું પુષ્પગુચ્છ અને સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું. જેમાં મહેમાનો દ્વારા કુળ વિશે શાબ્દિક પ્રવચન કરી તેજસ્વી તાલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સરસ્વતી સ્કૂલ ગામ રૂમલા, ધ્રિતિ કનુભાઈ થોરાટ, પ્રાથમિક શાળા ગામ લાછકડી, ગામ રોહિયાળ અને ગંગપુર પટેલ ફળિયા દ્વારા આદિવાસી કૃત્યો રજૂ કરી કાર્યક્રમ દીપાવ્યો હતો. આ સંમેલનમાં કાર્યક્રમના પ્રમુખ શ્રી ડોક્ટર પાલુભાઈ બી થોરાટ, કુળના પ્રમુખ શ્રી રમણભાઈ એ થોરાટ, ઉદ્ઘાટક લક્ષુભાઈ એસ થોરાટ, મુખ્ય મહેમાન શ્રી ભરતભાઈ બી થોરાટ, નિલેશભાઈ એલ થોરાટ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોએ સહકાર આપી કાર્યક્રમ સફળ રીતે પાર પાડ્યો હતો. Reporter Kamlesh Gavit, Gramin Today News, Vansda.
થોરાટ કુળ પરિવારનું આ ચૌદમું સ્નેહ મિલન સમારોહ આજે ગંગપુર ગામ ખાતે આયોજિત થયું છે. એમાં કપરાડા, ધરમપુર, વાંસદા અને નાસિક અને અન્ય અન્ય તાલુકાઓમાંથી અને જિલ્લાઓમાંથી અહીંયા જે થોરાટ કુળ પરિવારના સભ્યો ઉપસ્થિત થયા છે. એકબીજાના વિચારોને આપલે કરે અને પરિવારમાં એક કુળમાં એક સ્નેહભર્યું વાતાવરણ જળવાઈ રહે એ માટેનો એક શુભ આશય સાથે બધા ઉપસ્થિત રહ્યા છે.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.